તારીખ 5 સપ્ટેમ્બરને ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અને મહાન વિદ્વાન ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મજયંતિ નિમિત્તે ઉજવવામાં આવે છે. આ પ્રસંગે ડભોઈ મહેદવિયા માધ્યમિક, પ્રાથમિક અને કુમાર કન્યા સ્કૂલ, ડભોઈ શિક્ષક દિવસની ઉજવણી અત્યંત ઉત્સાહ અને ઉમંગથી કરવામાં આવી. આ દિવસ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. ત્યારબાદ શાળાના પ્રાર્થનામાં ઉત્તમ અને આદર્શ શિક્ષકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો જેવા કે ગીત, નૃત્ય, કવિતા વગેરે રજૂ કર્યા. આ કાર્યક્રમોમાં વિદ્યાર્થીઓએ પોતાની કલાત્મક પ્રતિભાનું નિદર્શન અને આજના દિવસે ઉદ્બોધન કર્યું હતું. તેમજ આગળના દિવસે જે બાળકો શિક્ષકની જવાબદારી હતી, જેમાં આજના દિવસના એક દિવસે આચાર્ય અને બાળ શિક્ષકો પૂરા દિવસનો સમયસર સંચાલન માટે વ્યવસ્થાપન કર્યું, જે સમગ્ર શાળાઓ માટે આજના દિવસને યાદગાર બનાવ્યો. આ ઉપરાંત વિદ્યાર્થીઓએ પોતાના શિક્ષકોનું હસ્તકળા કાર્ડ વગેરે બનાવી અને ભેટ આપી હતી. આ ભેટોમાં વિદ્યાર્થીઓનો પ્રેમ અને આદર દેખાતો હતો. શિક્ષકોએ પણ વિદ્યાર્થીઓના પ્રત્યેની પ્રશંસા કરી હતી, પ્રયત્નોની પ્રશંસા કરી. કાર્યક્રમના અંતે શાળાના આચાર્યશ્રી અને તમામ સ્ટાફ શિક્ષકોએ શિક્ષક દિવસની શુભકામનાઓ પાઠવી હતી. તેમણે કહ્યું કે શિક્ષક એક એવું વ્યક્તિ છે જે વિદ્યાર્થીઓના જીવનમાં ઘણો મહત્વનો ભાગ ભજવે છે. શિક્ષક વિદ્યાર્થીઓને માત્ર જ્ઞાન જ આપતા નથી, પરંતુ તેમને સારા નાગરિક બનવા માટે પણ પ્રેરણા આપે છે. એટલે જ કહેવાયું છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, ઠીક વૈસે હી સાધારણ વ્યક્તિ કભી શિક્ષક નહીં હોતા. આ કાર્યક્રમમાં સહભાગી થયેલ તમામ બાળ શિક્ષકો અને વિદ્યાર્થીઓએ ખરા અર્થ સ્વરૂપે શિક્ષકોનો આભાર સાથે એક સાચા પ્રેરક અને માર્ગદર્શન ગણાવ્યા અને જીવનમાં એક શિક્ષક જ દરેક વ્યક્તિના ભણતર સાથે ગણતર કરી શકે એવું સમજ્યા અને આજના આ પવિત્ર શિક્ષક દિવસનો હર્ષોલ્લાસ સભર ઉમંગ સાથે ઉજવણી કરી. ફઝલ રઝાક ખત્રી, ડભોઈ.
5મી સપ્ટેમ્બર ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ. સર્વપલ્લી રાધાકૃષ્ણને પોતાના જન્મદિનને શિક્ષક દિન તરીકે ઉજવવાનું નક્કી કરેલું, ત્યારે આજ રોજ મહેદવિયા તાલીમી સોસાયટી સંચાલિત મહેદવિયા સાર્વજનિક હાઈસ્કૂલ, ડભોઈ ખાતે ધોરણ 1થી 12ના તમામ વિભાગોમાં શિક્ષક દિનનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ વિભાગમાંથી બહોળા પ્રમાણમાં વિદ્યાર્થીઓ શિક્ષક બનીને પોતાની ભૂમિકા અદા કરી રહ્યા છે. ચાણક્યનું એક વાક્ય છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પરંતુ એમાં એક વાક્ય ઉમેરવાનું મન થાય કે સાધારણ વ્યક્તિ કભી શિક્ષક નહીં હો શકતા. તમામ વિદ્યાર્થીઓએ આજે આ કામગીરી અદા કરીને આ વાક્યને ચરિતાર્થ કર્યું છે. આ તબક્કે ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓ અને મારા શિક્ષક મિત્રોને શિક્ષક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
કઈ શાળામાં આ શિક્ષક દિન ઉજવાયો?
મહેદવિયા સાર્વજનિક હાઈસ્કૂલ, પ્રાથમિક અને માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ.